2024 મંગળવારના રોજ નિર્માણ ન્યૂઝ દ્વારા એક સ્ટોરી કવર કરવામાં આવી હતી. આ સ્ટોરી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગની હતી, જેમાં એક 16 વર્ષની બાળકી તેના માતાના કહ્યા પ્રમાણે જબરદસ્તી ભીખ માંગતી હતી. ત્યારબાદ આ મામલે ક્રાઇમ બ્રાન્ચ અને એએચટીયુ દ્વારા એક્શન લેવામાં આવી અને અમદાવાદમાં તારીખ 25 અને 26ના રોજ ડ્રાઈવ ચલાવવામાં આવી હતી, જેમાં ભિક્ષા માંગતા બાળકોને બચાવવામાં આવ્યા હતા. આ 2 દિવસની ડ્રાઈવ દરમિયાન કુલ 29 બાળકોને બચાવવામાં આવ્યા, જેમાં 16 છોકરીઓ અને 13 છોકરાઓ હતા.
માં જાહેર રસ્તા ઉપર, ચાર રસ્તા ઉપર ભિક્ષાવૃત્તિની પ્રવૃત્તિ કરનારા બાળકો કયા સંજોગોમાં એ ભીખ માગવા માટે મજબૂર બને છે અથવા તો એમને કોઈ શોષણ કરી રહ્યું છે. આ બાળકોનો ઉપયોગ દેહ તસ્કરી અથવા તો ડ્રગ્સ પેડલિંગ માટે અથવા તો ફરજિયાત એમના કોઈ ડરના ઓથા હેઠળ ભીખ માગવામાં મજબૂર કરવામાં આવે છે કે નહીં, આ અંગેની જે એ ધ્યાને રાખી એક કાર્યવાહી હાથ ધરવાનું નક્કી કરવામાં આવેલું. અને એના પ્રથમ ભાગમાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા આ ડ્રાઈવ અલગ અલગ તબક્કામાં યોજેલ છે અને એની કાર્યવાહી સતત કરવામાં આવનાર છે. તો પ્રથમ ભાગમાં કુલ 14 બાળકો, એટલે કે જેમની ઉંમર 10થી 14 વર્ષની વચ્ચેની છે, એવી 7 બાળકીઓ અને 7 બાળકોને રેસ્ક્યુ કરવામાં આવેલા. આ જે બાળકો જે છે એમની જે ઇનિશિયલ કાઉન્સેલિંગ કરવામાં આવી, એ કાઉન્સેલિંગમાં જાણવા મળ્યું કે એમના માતા પિતા આર્થિક કારણોસર આ બાળકોને ભીખ માંગવા માટે મજબૂર કરે છે.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચે